જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જઈશો? હાલો આપણે જોઈએ દિવ્યેશ અટાણમાં શું કરે છે. લગભગ તો ભેહું જ દોતા હશે, પણ બાયણે જઈને આપણે જોઈએ કે શું કરે છે. ભેહું દોવે છે. આ અમારો નનકો છે.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. જો અમારે તો સવારમાં આવું ભેંસું દોવાનું કામ આવતું હોય અને આજ મજા છે ને, સિટીવાળાને અટાણમાં કસરત કરવી પડે ને અમે આમ કસરત કરીએ.
હમ એ વાત સાચી.
બધી કહેવત નથી કે જીમમાં ન જાય એને જીમમાં જવું પડે. એ પ્રમાણે જો અટાણમાં ભેંસું દોવાઈ ગયું છે,
હમ
આપણું કામ અટાણમાં.
એના દૂધના મોટા, એના દૂધના મોટા દેડ રે, જાગ માલધારી, એના દૂધની રાખ લાજ રે.
જો બે મા દીકરી અટાણમાં બસાને દૂધ પાય છે.
મમ્મી, મને તું પીવા, મને મને તું પી, મને પીવામાં દે ને, પીવા દે ને.
દેવાંશીને પીવાડવા દે.
હમ હાલો
તને આવડે છે બટા? ક્યાં પા જઈને
બધે
તું એનો મોઢું પકડી જાય.
લે
એને મોટું પકડવાનું થોડુંક હોય.
લે દે લે લે પહેરાવ્યું આ નાય
આ કઈ આમ બંધ કરી જાય, એમ કરી જાય.
ખોલ ખોલ, આ ખોયલું લે. પણ તું મોઢામાં નથી દેતી, ખોલે છે જો ને કેતી. લે જલ્દી કરી દે.
આખું પીધી પપ્પા, આખું પીધું,
દીધું જ નથી.
હા,
આખું પીધું.
શું થયું બટા? શું થયું બટા?
બાબા ક્યાં નહીં
તી ન્યા કેમ હલવાઈ ગઈ?
તમે
આ અહીંયા એવડો મોટો સોખો કેળો સીધો સીધો દીધો છે તો ન્યાથી નો આવી ને એમ ટ્રેક્ટર પાછળથી કેમ આવી તું? અહીંથી નહોતો હલાતું તારાથી?
આમ બધે હલાતું નથી ત્યાંથી.
કઈ નહીં, અહીંયા કઈ વાંધો નથી કેળામાં, આમ જો હાવ ચોખ્ખો કેળો છે, કઈ વાંધો નથી. તો આમ કેમ આવી ફરીને? તો હવે શું સાહે?
તમે તેડી, તમે તેડી,
હે, હું નો તેડું.
તમે તેડી.
આમ પાછી આવી કેડેથી આમ ફરીને આવતી રે. તને કહું છોકરી, અત્યારમાં બધું કામ કરીને નવરા થઈ ગયા છીએ. હવે અમારે અટાણે ઉતારવાનું છે ટ્રેક્ટરમાંથી સ્પીકર ને ટેપ ને. મારા બાપા જો આ દૂધ દઈને આવતા રહ્યા ગામમાંથી અટાણમાં સવારમાં વહેલા. ને અમારે અટાણે ઉતારવાનું છે ટ્રેક્ટરમાંથી સ્પીકર અને એનું ટેપ ને એમ્પ્લીફાયર ને બધું અટાણે કાઢવાનું છે ટ્રેક્ટરમાંથી. તો ચાલો પહેલાં એ કરી લઈએ, કારણ કે અટાણે ચોમાસામાં વરસાદ આવતો હોય એટલે આ બધી પલળી જાય છે, એટલે અત્યારે એની કંઈ જરૂર હોય નહીં, એટલે અટાણે કાઢી નાખવું હોય. નકર તો પછી તમારા ભાઈને ખબર છે ને કે ટેપ હોય ને ટ્રેક્ટર આખું ઉગે જ નહીં. ટેપ ઓગળતું હોય ને તો આમ ટ્રેક્ટર રાખવાની નીકળી મજા મજા જ આવે આમાં. આ ટેપ ને બધું ઉતારી નાખ્યું છે અમે બે ભાઈએ. તો હવે શું થાય ટેપ ઉતારી નાખ્યું તો આમ ભરવાનું ચોમાસામાં? હવે એ હેન્ડસ્પ્રીનો ઉપયોગ કરીને વાવવા જાય ને હેન્ડસ્પ્રીનો ઉપયોગ કરીને ટ્રેક્ટરમાં સાંભળે છે ગીત, નકર અમને ગીત સાંભળ્યા વગર તો આમ હેઠો આવે નહીં. તો હેન્ડસ્પ્રીમાં હાલ છે ને સારા આમ બાજવાળા છે ને હેન્ડસ્પ્રી લઈ લેવાના, કેવા આમ સારું વગડતું હોય ને એવા.
આઈફોન
આઈફોન ને એ તો ગમે મોબાઈલમાં ઓગળે, પણ આમ હેન્ડસ્પ્રી સારા લેવા.
આઈફોન ના લઈ લેવાના.
આઈફોન ને હેન્ડસ્પ્રી લેવા છે ને. મોબાઈલ ભલે સાદો હોય, એન્ડ્રોઈડ મોબાઈલ હોય, પણ એને હેન્ડસ્પ્રી તો આઈફોનના જ લેવા, કારણ કે એને આમ જો ટેપ વિના ને આમ મજા ના આવે. એટલે હવે ટેપ ને બધું ઉતરી ગયું છે, એમ્પ્લીફાયર ને બધું. હવે અત્યારે એને હરખુંથી પેક કરીને ઘરમાં મૂકી દેવાનો. હવે ચોમાસું વરસાદ ઉયો જાય ને પછી આપણે એને પાછું હતું એમ ફિટ કરી દેવાનું.
મને મને
જો આ બે માં દીકરી અટાણે નાસ્તો કરે છે, એક દાળનું પડીકું છે, એમાં બે માં દીકરી ખાય છે ને. જો જોઈ શકો છો મિત્રો, અને અત્યારે ટોપી તો જો હોય
તારે ઓઢવાની છે.
જો આલિયા ટોપી માલિયા માથે ને માલિયો ઉગાડે માથે, એવું થયું છે અટાણે. અને મમ્મી હવે આપણે અટાણે શું કરવાનું છે?
ઓરા બનાવવાના છે, રોટલા ને ઓરા ને.
ઓરા બાજરાના રોટલા.
ઓહો,
તો આવા વરસાદના
હા, મસ્તી ના હો.
એમ હું તો અટાણે વરસાદ ચાલુ હોય તો મજા આવી છે બાજરાના રોટલા ને ઓરા ખાવાની હો.
હા.
દેવાંશી બેનને તો ભાવતા નથી બટા, તને ઓરા ભાવે? તો આગળ ના પાડતી હતી કે મને ઓરા ભાવતા નથી. શું બનાવે?
ઓરો વઘારું.
કેમ વઘારે?
આમ જો.
જો મિત્રો, આ જે સામે દેખાય છે એ ગૈર પંથક છે. ત્યાંથી ગૈર પંથક મારા અંદાજ પ્રમાણે બારથી પંદર કિલોમીટર છેટું છે. અને એક સાઈડ સામે ગિરનાર છે, તો ગિરનાર અહીંથી પાંચ છ કિલોમીટર જ થાય છે. જુનાગઢથી દસ બાર કિલોમીટર અમારું ગામ થાય છે. અને આ ગૈર અને ગિરનાર વચ્ચે અમારી વાડી છે. તો હાલો મિત્રો, અત્યારે અમારે જવું છે મગફળીનું થોડુંક વાવેતર હેઠા મોસમની હાયરું બાકી બે રહી ગઈ હતી, તો એ વાવવા માટે જવું છે. ચાલો હું નીચે જાઉં, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અટાણે જો બધા એને વાડીએ સાડા પાંચ છ જેવું થયું છે ને એ જો બધા બેઠા છે મીટિંગ જમાવીને. અને મારા મમ્મીની બે આ શું કરો તમે?
અમે દાળ હમી કરીએ છીએ.
એ બે ડાયર હમી કરે છે. બાપુજી જાય એ નટાણા બેઠા તેસડી મારે આમ જો છે ને જમાવટ એને.
મગની દાળ તરી દાળ છે ખીચડીમાં નાખવાની.
અને આવડા માવા બનાવે છે. બા આને માવા હોય એટલે આને કઈ જોઈએ જ નહીં. આ ટ્રેક્ટર ડ્રાઈવર છે. ટ્રેક્ટર બેક્ટર આમ કમ્પ્લીટ કરીને બેઠો, પણ વરાપ થતી નથી એટલે વાવવાનો મેળ આવતો નથી. અટાણે કામમાં હલવાઈ ગયું છે, વાડીને કામ કરવું પડે, નકર ત્યાં વાડીએ તગારું ન અડે. તગારું પડ્યું હોય ને તો એ ઓછું ન કરે. તડકાની હાલીને આવે, થોડુંક બહાર પડે ને ત્યાં અટાણે ફૂલ ધોમ છે, હમું જોવાય નથી રાજે અટાણે, કારણ કે આ હવા હવા ગરમ બિસાડીને હાલીને આવવું પડે, પછી ધોમ જ થઈ જાય ને. આમ જો બિસાડ, આમ જો કેવી આમ મહેનત, વાહે દોઢસો મણનું એ બિસાડી આમ ગામમાંથી હાલીને આવે. આમ જોવો તો ખરે એની દશા તો જોવો અટાણે, આમ ગોઠણે ગોઠણે પગ ભર્યા ને ઓહો.
અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને અમારા મિની બ્લોગ જોયા રાખજો.
હા, સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ. રેડી, હાલો સબસ્ક્રાઈબ કરી દે હો.